રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુરૂવારના રોજ સાંજે 5 કલાકે કેવડિયા ખાતે આવી પહોંચશે. 5 વાગ્યે હેલિપેડ પર આગમન બાદ તેઓ 5 કલાક અને 10 મિનિટે નવી 25 ઈ બસનું લોકાર્પણ કરશે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુરુવારના સાંજે 5 કલાકે કેવડિયા ખાતે આવી પહોંચશે, જ્યાં 5 કલાકે હેલિપેડ પર આગમન બાદ તેઓ 5 કલાક અને 10 મિનિટે 25 ઈ બસોનું લોકાર્પણ કરશે. 6:30 કલાકે નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ પર નંબર 1 પર જશે, ત્યાં તેમના હસ્તે 1220 કરોડના ખર્ચથી વિવિધ પ્રોજેક્ટના ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે. સાંજે 6:45 કલાકે culture programme National School of ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા લોહ પુરુષ નાટક નિહાળશે. સાંજે 7 વાગ્યા બાદ તેઓ VVIP circuit house ખાતે રોકાણ કરશે. બીજા દિવસે શુક્રવારે સવારે 8 કલાક અને 10 મિનિટે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના ચરણ પર પુષ્પાંજલિ આપશે. સવારે 8:15થી 10:30 કલાક સુધી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે પરેડ 10:45 કલાકે એસઓયુ ખાતે નિહાળશે અને સંબોધન પણ કરશે. સવારે 800થી વધારે આઈએએસ અને કરશે. કાર્યક્રમ બાદ બપોરે 12 કલાક અને 20 મિનિટે કેવડિયાથી વડોદરા જશે. વડોદરાથી બપોરે 1 કલાકે દિલ્હી જવા રવાના થશે. આજે સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી કયા નવા પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે તે જોઈએ તો walkway phase 2, smart bus stop phase 2, protection wall, land levelling weir cum dam નજીક, સાતપુડા પ્રોટેક્શન વોલ કેક્ટ નજીક અને bonsai garden, e bus charging station, Narmada Ghat parking, નવા રહેણાંક મકાન, એપ્રોચ રોડ મોખડી નજીક, કૌશલ્ય પથ, Limbdi tent city approach road, garden, Tata Narmada ઘાટનું વિસ્તરણ, ડેમ રેપ્લિકા જેવા 1220 કરોડની ભેટ આજે નર્મદાના કેવડિયાને મળશે.
ભારતના લોહ પુરુષ માનનીય શ્રી સરદાર પટેલની 150મી વર્ષગાંઠ ઉપર આ વખતે પણ 31 ઓક્ટોબરે બહુ ભવ્ય સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં બહુ મોટા સ્વરૂપમાં પ્રથમવાર મૂવિંગ પરેડ વગેરે થશે, જેમાં બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી વગેરેના કન્ટિન્જન્ટ્સ હશે. એની સાથે સાથે 10 ટેબ્લો બનાવવામાં આવ્યા છે. સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ થશે. દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ જે એકતાનગર ખાતે થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માનનીય પીએમ સર દ્વારા કરવામાં આવશે. સાથે સાથે આ વખતે નાઇટ ટુરિઝમને એટ્રેક્ટ કરવા માટે એકતા પ્રકાશ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ, જેમાં ગ્લો ટનલ અને ઘણા લાઇટ બેઝડ એટ્રેક્શન્સ કરવામાં આવ્યા છે, જે આપણે 17 ઓક્ટોબરથી ચાલુ કર્યું છે અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે સાથે ભારત પર્વની પણ ઉજવણી કરવામાં આવી છે, જેમાં 1 તારીખથી 15 નવેમ્બર સુધી વિભિન્ન રાજ્યોના લોકો મુલાકાત લેશે અને લોકો પણ વિભિન્ન રાજ્યોનું કલ્ચર, ક્વિઝીન, એમનું ખાનપાન, વેશભૂષા એ બધું જોઈ શકશે. સાથે સાથે દર વર્ષની જેમ આરંભ કાર્યક્રમ પણ અહીંયા યોજાશે અને લબાસનાના 660 જેટલા ઓફિસર ટ્રેનીઝ પણ અહીંયા પોતાની તાલીમનો એક ચરણ અહીંયા કરશે, આરંભ ચરણ, અને માનનીય પીએમ સર પણ આ લોકોને એડ્રેસ કરશે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.